હારીજ એપીએમસી ખાતે સંકલન સમિતિની બેઠક મળી, જેમાં હારીજ શહેરના પાયાના પ્રશ્નોને લઈ નગરજનોને ગુજરાત સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્માને રજૂઆત કરી. બેઠકમાં મંત્રી જગદીશ વિશ્વકર્મા, પૂર્વ કેબિનેટ મંત્રી, શાસન સહિત જિલ્લા કલેક્ટર હાજર રહ્યા. નગરજનોને શહેરના પાયાના પ્રશ્નો અંગે રજૂઆત કરી. ભૂગર્ભ ગટર, રોડ રસ્તા, કોલેજ તેમજ સેવા સદનની કામગીરી અંગે રજૂઆત કરી. જવાબદાર પાલિકા તંત્ર આંખ આડા કાન કરતું હોવાના સ્થાનિકોએ લગાવ્યા આક્ષેપ. આજ રોજ તારીખ એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિની બેઠક મળી હતી, જે બેઠક દરમિયાન હારીજના પાયાના પ્રશ્નોને લઈ સ્થાનિક નગરજનોએ બેઠકમાં પધારેલ પાટણ જિલ્લા પ્રભારી તથા ગુજરાત સરકારના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માને શહેરના અનેક વિસ્તારોમાં વર્ષો જૂની ભૂગર્ભ ગટરની સમસ્યા, પીવાના મીઠા પાણીની સમસ્યા, કોલેજ, રોજગારી માટે જી I D C તેમજ સેવા સદનની કામગીરી અંગે મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે નગરપાલિકા તંત્રને સ્થાનિકોને પડતી હાલાકી મુદ્દે અનેકવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવી આવતી, જેથી પાયાના પાયાના નિરાકરણ તેમજ અધૂરી કામગીરી ઝડપી પૂર્ણ કરવાની લેખિત રજૂઆત સાથે માંગ કરી હતી.
આજે અમે હારીજ નગર વિકાસ કમિટી તરફથી વતી હારીજની સમસ્યાઓનો રજૂઆત અહીંયા એપીએમસીમાં લાવ્યા છે. ત્યાં ભરતસિંહ ડાભીશ્રી હાજર હતા અને મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, કલેક્ટર સાહેબશ્રી, પૂર્વ મંત્રીશ્રી બધા હાજર હતા. ત્યાં અમે હારીજની સમસ્યાઓમાં લેખિતમાં રજૂઆત કરી હતી, જેમાં સમસ્યા એવી હતી કે હારીજની અંદર જલિયાન સોસાયટીથી લઈને ઝાપડપરા વિસ્તારની જે ગટર લાઇનનું ખૂબ જ ખરાબ કામ થયું છે અને અત્યારે પણ ગટરની ખૂબ જ સમસ્યા છે. એકવાર ગટર લાઇન ફરીથી નાખવામાં આવી છતાં પણ પરિસ્થિતિ એમની એમ જ છે. ગટર ઉભરાય છે અને રોડ રસ્તા પણ ખરાબ થઈ ગયા છે. લોકોને બાયપાસ રસ્તા ઉપર થઈને ફરીને થઈને જવું પડે છે. અને બીજી એક સમસ્યા ભરતસિંહ ડાભી સાહેબને આપી હતી કે હારીજ શહેરમાં ઔદ્યોગિક એકમ કંઈ આવેલું નથી, કોઈ રોજગારી મળતી નથી, માટે લોકોને રોજગારી મેળવવા માટે અન્ય સ્થળે શહેરમાં સ્થળાંતર કરવું પડે છે. લોકો સ્થળાંતર કરી રહ્યા છે, માટે સાહેબશ્રીને હારીજમાં કોઈ ઔદ્યોગિક એકમ, કોઈ કંપની અથવા જીઆઈડીસી લાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
બોલો. અમે વોર્ડ નંબર ત્રણ ધુણિયા વિસ્તારમાંથી આવી અને કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે ગટરના પાણી અને રસ્તાના નિકાલ માટે. તો એ રજૂઆત અમારી જલ્દી પૂરી કરે અને જો આ ચૂંટણી પહેલાં પૂરી નહીં કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. કોઈ એક પણ વોટ આપવા નહીં દઈએ. અમારા છોકરા બીમાર થાય છે, સ્કૂલ જવા માટે પણ ફરીથી નવડાવવા પડે એવી હાલત થઈ જાય એવું ગટરનું પાણી અને એટલું કીચડ ભર્યું છે. બારે માસ અમારે તો રસ્તા અને ગટરની તકલીફ રહેશે. તો આ વાતનું નિરાકરણ લાવવા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, તો જલ્દી એટલું બને એટલું કામ કરી આપવા વિનંતી.
આપનું નામ?
નગરપાલિકા અને મામલતદાર સાહેબને ઘણીવાર રજૂઆત કરી રજૂઆત કરી હતી, લેખિત પણ આપ્યું હતું અને બધા જ્યાં હતા ખરા, પણ કોઈ કામકાજ કરતા નથી.